એ બલિદાનોના પગલે તમને અને મને, પ્રત્યેક નાગરિકને, પ્રત્યેક ભારતવાસીને મત આપવાનો, વોટ આપવાનો અધિકાર મળ્યો. અચાનક એક દિવસ નથી મળ્યો, એના માટે લોકોએ બલિદાન આપ્યા છે. તો આજે જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સાથે મળી એકબીજાના મેળાપીપણામાં દેશના સ્વતંત્રતાના આંદોલન સાથેની ગદ્દારી છે. આ આરએસએસ અને ભાજપની નરેન્દ્ર મોદીની સરકારે જે વોટ ચોરીનું કૃત્ય કર્યું છે, જે વોટ ચોરીનું કૌભાંડ ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને દેશના બંધારણ સાથે કરવામાં આવેલી સૌથી મોટી ગદ્દારી અને એનું અપમાન છે. અને આ અપમાનની સામે, આ ગદ્દારીની સામે, આ વોટ ચોરીના કૌભાંડની સામે કોંગ્રેસ પાર્ટી, સન્માનનીય રાહુલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા ચાવડા અને અમે તમામ એક સુરે સંકલ્પબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં વડોદરાને જગાડીશું, ગુજરાતને જગાડીશું, આખા દેશને જગાડીશું, પણ હવે પછી ગુજરાતમાં અને દેશમાં વોટ ચોરી થવી જોઈએ નહીં. અત્યાર સુધી જે વોટ ચોરી થઈ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી વધુ એક કલંકની કાળી ટીલી છે. અને એટલા લુચ્ચા, બેફામ અને બેશરમ માણસો છે કે જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા ફેક્ટ્સ, ફિગર, ડેટા સાથે કહી રહ્યા છે કે ઓલપાડ ચોર્યાસી, જિલ્લો નવસારી, ત્રીસ હજાર જેટલા મતદારોમાં મતદાર યાદીમાં ખોટી રીતે વોટિંગ કરવામાં આવ્યા, એડિશન અને ડિલીશન કરવામાં આવ્યા. એક શબ્દ એ ચૂંટણી પંચ, ચૂંટણી આયોગ બોલતું નથી. હરિયાણા, કર્ણાટકનું એક્સપોઝ સન્માનીય રાહુલજીએ કર્યું. એમણે પણ એલિગેશન નહીં, એવિડન્સ આપ્યા, નક્કર કોન્ક્રીટ આધાર પુરાવા. એક ઘરમાં ટુ બીએચકે ના ફ્લેટમાં અગવડતા વેઠીને સાંકળ મુકળ બે પાંચના બદલે કદાચ પંદર માણસો રહે અને બધી બાર જણા મતદાન કરે તો પણ કદાચ સમજાય કે હશે કોઈ રેર કિસ્સામાં એવી પરિસ્થિતિમાં સાંકળ મુકળ કોઈ રહેતું હશે, પણ એક ઘરમાંથી દોઢસો મતદાર કઈ રીતે નીકળે?
એક ઘરમાંથી ચોર્યાસી મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી બસો અઢીસો મતદાર કઈ રીતે નીકળે? એટલે ઈવીએમ અને ચૂંટણીની પ્રક્રિયા સામે વડોદરાવાસીઓને, ગુજરાતીઓને અને દેશવાસીઓને જે ડાઉટ હતો એ હવે ડાઉટ ન રહેતા એની સામેના કોન્ક્રીટ એવિડન્સ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે ગુજરાત અને દેશની જનતા સમક્ષ મૂક્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક સ્વતંત્ર સંસ્થા, એણે કોંગ્રેસ ભાજપ કોઈની વાત ન માનતા એમણે નિષ્પક્ષ રહી, તટસ્થ રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કેન્દ્રમાં રાખી, We the people of India, અમે ભારતના લોકો, આ ભારતની જનતાને કેન્દ્રમાં રાખી સંપૂર્ણ પારદર્શિતા સાથે ઓપરેટ કરવાનું હોય, કામ કરવાનું હોય, એના બદલે આવી સંસ્થા પોતે પાણીમાં બેસી જાય, આવી સંસ્થા પોતાની કરોડરજ્જુ ગુમાવી દે, આવી સંસ્થા પોતે ભ્રષ્ટ બની જાય અને વોટ ચોરીના દૂષણમાં લિપ્ત બને. કર્ણાટકની સીઆઈડી ક્રાઇમ વોટ ચોરીના કૌભાંડના એવિડન્સ કલેક્ટ કરવા માંગતી હોય તો તપાસમાં Election Commission of India cooperate ન કરે, એવિડન્સ ના આપે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા A digital data ના આપે. આનો સ્પષ્ટ મતલબ એ છે કે ભારતની વર્તમાન સરકાર, નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એકબીજાના મેળાપીપણામાં આ દેશની જનતા સાથે ગદ્દારી કરી ચૂક્યા છે, ગદ્દારી કરી રહ્યા છે. આની વિરુદ્ધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા દેશવ્યાપી, ગુજરાત વ્યાપી, વડોદરા વ્યાપી એક ઝુંબેશ અમે આજથી લોન્ચ કરીએ છીએ અને ઝુંબેશની જાહેરાત આજે કરીએ છીએ. ઝુંબેશ એવી છે કે દરેક બૂથ ઉપર ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર, સાત દિવસ, એક અઠવાડિયું, રાત દિવસ કોંગ્રેસનો એક એક સિપાહી, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, આગેવાન, નેતા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય બધા જ સાથે મળી જનતામાં એક નવી ચેતના પેદા કરવા, વોટ ચોરીના મુદ્દે અવેરનેસ ક્રિએટ કરવા, એક મોટી વ્યાપક ક્રાંતિ ગુજરાતમાં અને દેશમાં પેદા થાય, એક જબરદસ્ત વોટ ચોરીના મુદ્દે જનજાગૃતિ આવે એના માટે એક સહી ઝુંબેશ લોન્ચ કરવાના છીએ. એક હેલ્પલાઇન નંબર પણ માનનીય અમિતભાઈ ચાવડાએ પ્રદેશ કાર્યાલયથી લોન્ચ કર્યો છે. આજે તમારી વચ્ચે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કોંગ્રેસ પરિવારની ઉપસ્થિતિમાં વડોદરા શહેરમાં પણ ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર આ વોટ ચોરીની સામે એક જબરદસ્ત અભિયાન, ઝુંબેશ, અવેરનેસની કેમ્પેન, એક સહી ઝુંબેશ અમે લોકો લોન્ચ કરવાના છીએ.